રાષ્ટ્રપતિ ભવન ખાતે ઇન્ડોનેશિયાના રાષ્ટ્રપતિનો સ્વાગત સમારોહ યોજાયો. રાષ્ટ્રપતિ ભવન ખાતે ઇન્ડોનેશિયાના રાષ્ટ્રપતિ પ્રબોવો સુબિયાન્તોના સ્વાગત માટે ભવ્ય સમારોહ યોજાયો. આ મુલાકાત રાષ્ટ્રપતિ સુબિયાન્તોની ભારતની પ્રથમ રાજકીય મુલાકાત છે અને તે 76માં ગણતંત્ર દિવસની ઉજવણી પહેલા આવી છે. આ સમારોહમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અને અન્ય ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા હતા. સ્વાગત સમારોહ સવારે 10 વાગે રાષ્ટ્રપતિ મુર્મુ દ્વારા રાષ્ટ્રપતિ સુબિયાન્તોને રાષ્ટ્રપતિ ભવન ખાતે સ્વાગત કરવામાં આવ્યો. આ પ્રસંગમાં ગાર્ડ ઓફ ઓનર, રાષ્ટ્રીય ગાન અને 21 તોપોની સલામીનો સમાવેશ થાય છે. સ્વાગત સમારોહ પછી રાષ્ટ્રપતિ સુબિયાન્તો મહાત્મા ગાંધીને શ્રદ્ધાંજલિ આપવા માટે રાજઘાટ પર પુષ્પાંજલિ અર્પણ કરી. વિધિપૂર્ણ કાર્યક્રમો પછી રાષ્ટ્રપતિ સુબિયાન્તો અને પ્રધાનમંત્રી મોદીએ હૈદરાબાદ હાઉસમાં બેઠક યોજી. ચર્ચાઓમાં સુરક્ષા, સમુદ્ર સહકાર અને ડિજિટલ ટેકનોલોજીનો વિકાસ પર ખાસ ધ્યાન કેન્દ્રિત કરી ભારત અને ઇન્ડોનેશિયાના વ્યાપક વ્યૂહાત્મક ભાગીદારીને મજબૂત બનાવવાનો ઉદ્દેશ્ય હતો. આ ક્ષેત્રોમાં સહકાર વધારવા માટે અનેક સમજૂતી કરારો પર હસ્તાક્ષર કરવામાં આવ્યા. રાષ્ટ્રપતિ સુબિયાન્તોની મુલાકાત ભારત અને ઇન્ડોનેશિયા વચ્ચેના સંબંધોને મજબૂત બનાવવામાં મહત્વપૂર્ણ પગલું માનવામાં આવે છે. બંને દેશો લાંબા સમયથી સાંસ્કૃતિક અને આર્થિક સંબંધો ધરાવે છે અને આ મુલાકાત આ સંબંધોને વધુ ઊંડા બનાવવા માટે ગણતંત્ર દિવસની ઉજવણી માટે મુખ્ય મહેમાન તરીકે રાષ્ટ્રપતિ સુબિયાન્તોની હાજરી દ્વિપક્ષીય સંબંધોની મહત્વતા દર્શાવે છે.